જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે કાચા પપૈયામાંથી તૂટી ફ્રૂટી બનાવીશું. સૌથી પહેલાં પપૈયાની આ રીતે છાલ ઉતારી લઈશું. છાલ કાઢ્યા બાદ આ રીતે બે ભાગ કરી અંદરના જે બધા બીજ છે તે એક ચમચીની મદદથી કાઢી લઈશું. હવે આ રીતે બધા જ બીજ કાઢ્યા બાદ લાંબી લાંબી સ્લાઇસ કરી લઈશું. સ્લાઇસ કર્યા બાદ જે વચ્ચેનો આ રીતેનો ભાગ છે તેને પણ સારી રીતે સાફ કરી લઈશું. આ રીતે પતલી પતલી સ્લાઇસ કરી હવે તેના નાના નાના ટુકડા કરી લઈશું. આ રીતે એક બાઉલમાં નાની નાની સાઈઝના ટુકડા કરી લઈશું. આ રીતે નાના નાના ટુકડા કરી હવે તેને ચોખ્ખા પાણીથી ધોઈ થોડીવાર પાણીમાં બાફી લઈશું. હવે એક બાઉલમાં થોડું પાણી લઈ ગરમ કરવા મૂકી પપૈયાના જે આપણે ટુકડા કાપ્યા હતા તેને થોડીવાર માટે બાફી લઈશું. હવે પાણી ગરમ થઈ ગયું છે. જે આપણા પપૈયાના ટુકડાને ધોઈને રાખ્યા હતા તે પાણીમાં નાખી દઈશું આ રીતે, અને થોડીવાર પાણીમાં બાફવા દઈશું. આ રીતે પપૈયાના ટુકડાને આપણે બાફી લીધા છે. તમે જોઈ શકો છો તેનો સહેજ રંગ પણ બદલાઈ ગયો છે. હવે તેને એક ચારણીમાં બધું પાણી કાઢી નિતારીને લઈ લઈશું. આ રીતે પપૈયાના ટુકડાને એક ચારણીમાં કાઢી લીધા છે. હવે એક કડાઈમાં ગેસ ચાલુ કરી થોડું અડધો ગ્લાસ જેટલું પાણી નાખીશું અને લગભગ નાની સાઈઝની અડધી વાટકી ખાંડ નાખી દઈશું અને તેને મિક્સ કરી ખાંડને પાણીમાં સારી રીતે ઓગળવા દઈશું. આ રીતે ખાંડ બધી જ ઓગળી ગઈ છે. હવે જે પપૈયાના ટુકડા આપણે કાઢ્યા હતા ચારણીમાં તે અંદર નાખી એક ચાસણી તૈયાર કરીશું એક તારની. ગેસને એકદમ ધીમો રાખીશું. સાથે સાથે વેનીલા એસેન્સ અડધી ચમચી જેટલું નાખી તેને પણ મિક્સ કરી લઈશું, જેથી આપણી તૂટી ફ્રૂટીનો ટેસ્ટ એકદમ બજારમાં જેવી મળે છે તેવો લાગે. આ રીતે બધી જ ચાસણી પપૈયાના ટુકડાની અંદર ઉતરી જાય ત્યારબાદ આ રીતે એક તારની ચાસણી કરી ગેસ બંધ કરી લઈશું.
હવે આ પપૈયાના ટુકડાને આ રીતે એક એક નાના નાના વાટકામાં ત્રણ અલગ અલગ રીતે ભરી લઈશું. આપણે ત્રણ અલગ અલગ કલરની તૂટી ફ્રૂટી બનાવવાની છે, એટલે અલગ અલગ રીતે આ રીતે ભરતા જઈશું. હવે એક બાઉલમાં 2થી 3 ટીપા રેડ કલરના નાખીશું અને આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ બીજા બાઉલમાં ગ્રીન કલર અને પીળો કલર પણ નાખી લઈશું. આ રીતે મેં બધામાં જ ફૂડ કલર નાખી અલગ અલગ વાટકીમાં ભરી લીધા છે. હવે આપણે આ તૂટી ફ્રૂટીને લગભગ 24 કલાક માટે, એટલે કે એક દિવસ માટે આવી જ રીતે પાણીની ચાસણીની અંદર રાખી લઈશું, જેથી અંદર બધો કલર અને ચાસણી ઉતરી સરસ મજાની તૂટી ફ્રૂટી બનીને તૈયાર થઈ જાય. 24 કલાક થઈ ગયા પછી લગભગ, એટલે કે એક દિવસ પછી આપણે જોઈશું કે આપણી તૂટી ફ્રૂટી કલરની અંદર એકદમ સરસ થઈ ગઈ છે. હવે તેને એક ચારણીમાં એનું એક્સ્ટ્રા જે પાણી છે તે આપણે નિતારી કોરી પાડી લઈશું. હવે આ રીતે ચારણીની અંદર વારાફરતી બધી તૂટી ફ્રૂટી કાઢી એનું એક્સ્ટ્રા પાણી બધું નિતારી આ રીતે એક ટિશ્યુ પેપર લઈ એની અંદર કોરું કરી લઈશું. જો તમારી પાસે આ રીતનું ટિશ્યુ પેપર ના હોય તો કોઈ પણ કોટનનું કપડું પણ હશે તો પણ ચાલશે. આ રીતે એક વાટકીમાં ટિશ્યુ પેપર પાથરી એની અંદર જે આપણે આ ચાસણીનું પાણી નિતાર્યું, હવે તે તૂટી ફ્રૂટીને ટિશ્યુ પેપરમાં નાખી આ રીતે કોરી કરી લઈશું. તેવી જ રીતે બધી તૂટી ફ્રૂટીને આપણે ટિશ્યુ પેપરમાં કાઢી લઈશું. ટિશ્યુ પેપરમાં કોરી કર્યા બાદ ફરીથી બીજા પેપરમાં આ રીતે પાથરી હવે તેને એક દિવસ માટે ફરીથી સૂકવવા માટે મૂકી દઈશું, જેથી તેનું મોઇશ્ચર અંદર રહેલું જે પાણી છે તે બધું જ સુકાઈને એકદમ કોરું થઈ જાય. તમે જોઈ શકો છો, બજારમાં જે રીતે મળે છે તેવી જ આપણી તૂટી ફ્રૂટી લાગી રહી છે. હવે તેને એક દિવસ પછી ફરીથી જોઈશું. એક દિવસ પછી આપણી આ તૂટી ફ્રૂટી સુકાઈને એકદમ ડ્રાય થઈ ગઈ છે. હવે તે ખાવા માટે એકદમ તૈયાર છે.
તમે જોઈ શકો છો, આપણી આ તૂટી ફ્રૂટી દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગી રહી છે. જો તમને મારી આ હોમમેડ તૂટી ફ્રૂટીનો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ચેનલને લાઈક કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે મારી આ પપૈયાની તૂટી ફ્રૂટી તમને કેવી લાગી. જય શ્રી કૃષ્ણ.